તો જોઈ લો મારા ભાઈઓ, શૈલેષ ખાંભલાને કાળા પાણીની સજા થશે. તમે સાંભળ્યું છે ને કે કાળા પાણીની સજા કેવી હોય? ચાલો આજના વિડીયોની અંદર તમને બતાવવાની કોશિશ કરીશ કે સાહેબ કાળા પાણીની સજા કેવી હોય. કેમ કે તમે બધાય લોકો બહુ સારી રીતે જાણો છો, શૈલેષ ખાંભલા એસીએફ કે એક પ્રેમને પામવા માટે પોતાના પરિવારની હત્યા કરી નાખી. એને લઈને આખો સમાજ દુખી છે, આખા સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ આરોપીને ફાંસીની સજા કરી નાખો. આને ફોરેસ્ટ અધિકારી હવે નથી કહેવામાં આવતો, આને હવે હત્યારો કહેવામાં આવે. શા માટે? કેમ કે એને ત્રણ ત્રણ લોકોની હત્યા કરી નાખી. આ હત્યા સાહેબ એટલી બધી ક્રૂરતા ભરી હતી કે જેની કોઈ આપણે કલ્પના પણ ન કરી શકી. જો કે જ્યારે પોલીસને શક ગયો ત્યારે સુરતથી ફોરેસ્ટ અધિકારીને ઝડપી પાડ્યો ને ત્યારબાદ એની પૂછપરછ કરી ત્યારે કંઈક શંકા લાગી ને ત્યાર પછી એને કોર્ટમાં લઈ જવામાં આવે ત્યારે કોર્ટે એને સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. જ્યારે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા ત્યારે સાત દિવસના રિમાન્ડની અંદર નવા નવા ખુલાસા આવે કે આ પ્રેમિકાનું નામ આવ્યું અને પ્રેમિકાનું નામ આવતા તરત જ પોલીસ ગાડી લઈ અને ગીરની અંદર પહોંચી. ગીરમાંથી એ પ્રેમિકાને બોલાવીને ભાવનગરમાં લાવ્યા. ભાવનગરમાં પોલીસ કસ્ટડીમાં એને પણ રાખી, પ્રેમિકાને પણ રાખી અને એની પણ પૂછપરછ કરવામાં આવી. ત્યારબાદ એને પોતાના ઘરે મૂકી દેવામાં આવી. પણ આ બધાની વચ્ચે શૈલેષ ખાંભલા એવા હવે બરોબરના હલવાઈ ગયા કે એની કોઈ કલ્પના પણ ન કરી શકે. સાહેબ, બધા લોકો એક માગણી કરી રહ્યા છે કે આ એસીએફ શૈલેષ ખાંભલા કે જેને કાળા પાણીની સજા થવી જોઈએ. શું ખરેખર મારા ભાઈઓ કાળા પાણીની સજા થવી જોઈએ? તો આ વાત સાથે હું પણ એગ્રી છું. કેમ? કેમ કે આવનારા સમયની અંદર કોઈ પણ પ્રેમને પામવા માટે આ હદ સુધી ન જાય એની માટે બધા લોકો અપીલ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આને કાળા પાણીની સજા કરો. કેમ? કેમ કે જો કાળા પાણીની આને સજા કરવામાં આવશે તો આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિ આવું કામ નહીં કરે. તમે શું કહેશો દર્શક મિત્રો, વિડીયોના માધ્યમથી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.